જય શ્રી કૃષ્ણ. મજામાં છો? તો બહેનો, તમારા ભાજપ માટે સૂચન આપો.
બધાના છે ને આપણા
કર્યું એ ખરેખર જેને કહેવાય કે આમ તો ભગવાનને જોયા નથી કોઈએ, પણ કોરોનાની અંદર ડોક્ટર મિત્રોનો નેક્સ્ટ ગોડ જેને કહી શકાય કે પ્રકારના રીતસર દર્શન થયા અને અનુભવ થયો. તો મારા સાથે સંપર્કમાં હોય છે, નાના મોટા કોઈ પ્રોગ્રામ કરવા હોય તો એમાં બધી મદદ કરતા હોઈએ છીએ. મારા લાયક કંઈ પણ કામ હોય, કંઈ પણ સેવા હોય તો મને મોકો આપજો. વિશેષ નહીં કહેતા, આપણા આદરણીય અમિતભાઈ શાહ સાહેબને દેશમાં સર્વોચ્ચ લીડથી જીતાડવા માટેના જે કાર્યકર્તાઓ સંકલ્પ કર્યો છે અને એમાં કાર્યકર્તાઓ દિવસ રાત લાગેલા છે, એની અંદર આપણે બધા પણ જોડાઈએ. ભારત માતા કી. Thank you.
કહીએ કે ભાઈ, આ અમારે જરૂર છે, આ અમારે આટલા રૂપિયાની જરૂર, તો એટ અ ટાઈમ હેલ્થ માટે, એજ્યુકેશન માટે દિવસ રાત એક કરી. બીજું વસ્તુ એ છે કે આપણા આપણા તરફથી એક એમના એમની મુદત લગભગ બાવીસમી એપ્રિલે કદાચ હવે પૂરી થાય, તો આપણા ઉપર સુધી એવી પહોંચાડે કે વન મોર એટલે ફરતી.
એસોસિએશનના ઉપક્રમે સાંસ્કૃતિક કલ્ચર પ્રોગ્રામ અને હિન્દુ સંસ્કૃતિને જીવંત રાખવાના કાર્યક્રમની અંદર જે ઉત્સાહ મેં જોયો છે ડૉક્ટર મિત્રોને, એમના પરિવારનો, ત્યારે આયોજક તરફથી અમે બધા નીમાના હોદ્દેદારો અને મેઘમાના હોદ્દેદારો આજે ગર્વ અનુભવીએ છીએ.
તુરખિયા સાહેબને બોલાય.
આવા નવા કાર્યક્રમો અને સાંસ્કૃતિકની પરંપરા સર્જાય અને ચાલુ રહે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરીએ છીએ.
સાહેબ, આનો મુખ્ય ઉદ્દેશ શું આપનો?
આનો બસ આત્મીયતા, પરસ્પર આત્મીયતા રહે, કૌટુંબિક ભાવના જળવાય અને સાંસ્કૃતિક ભારતીય સંસ્કૃતિ અને જીવંત રાખી શકાય. એ સિવાય કલ્ચર, અમે તો વ્યવસાય બધા તબીબો છીએ અને તબીબોની કૌટુંબિક પરંપરાઓ આની સાથે જોડાયેલી છે, એટલે એ જોડાવા માટેનો જ એક પ્રયત્ન છે. અને વિશેષ ઘાટલોડિયા મેમનગર એસોસિએશન અને નીમાના હોદ્દેદારો જે બંનેના કોમન છે, doctor Rajgor, doctor Bharatbhai, doctor Hasmukhbhai Patel, doctor Mishraji, doctor Turakhiyaji, doctor Ninamaji, doctor Biren Nayak, આ બધા અમે ઉત્સાહથી છેલ્લા કેટલા દિવસથી કાર્યક્રમ સફળ રહે અને જીવંત રહે એના માટે અથાગ પ્રયત્નો કર્યા છે અને એની આ પરિણામ સ્વરૂપ અમે અત્યારે ગર્વ અનુભવીએ છીએ.
National Integrated Medical Association national લેવલે છેલ્લા પંચોતેર વર્ષથી કાર્યરત છે અને ઘાટલોડિયા મેમનગર મેડિકલ એસોસિએશન આજથી ચાલીસ વર્ષ પહેરવ્યા પહેલાં, એટલે આજે પિસ્તાલીસમું વર્ષ ચાલી રહ્યું છે, એ પહેલાં એસ્ટાબ્લિશ થયેલું આ એસોસિએશન છે. આ બંને એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે આજે આપણા બાળકોની અંદર સાંસ્કૃતિક આપણી જે વારસો છે, સાંસ્કૃતિક ધાર્મિક ઉત્સવો છે, એ ઉજાગર થાય, એની ભાવના ઉજાગર થાય એ હેતુથી આ હોલી કી રામ રામ કાર્યક્રમનું આયોજન કર્યું છે. આ હોલી કી રામ રામ કાર્યક્રમની અંદર આપ જોઈ શકો છો કે અહીં આગળ પ્રતિકાત્મક અમે હોલીનું દહન કર્યું છે, પ્રતિકાત્મક હોલી તિલક તિલક હોલી અમે રમ્યા છીએ અને સાથે સાથે ભોજન પ્રસાદ પણ લીધો છે. હવે ત્યારબાદ અમે ગીત, સંગીત, લોકનૃત્ય અને એક હાસ્ય કોમેડી નાટક ડ્રામા પણ અમે અહીં આગળ દિનેશ હોલની અંદર કરવાના છીએ. આમ તો વારંવાર ડૉક્ટર મિત્રો સીએમઈ કરતા હોય છે, પરંતુ એ પરંપરાગત અમારું જે વૈજ્ઞાનિક અને સાયન્ટિફિક જે નોલેજ અમે મેળવતા હોઈએ છીએ એના સિવાય સપરિવાર આ રીતે દર વર્ષે અમે એક કલ્ચરલ કાર્યક્રમ કરતા હોઈએ છીએ. સપરિવાર લોકો આવ્યા છે અને સમગ્ર અમદાવાદમાંથી એમ કહેવામાં આવે છે કે હજારથી પણ વધુ ડૉક્ટર મિત્રો સપરિવાર અત્યારે ઉપસ્થિત છે.
અચ્છા, નાટકમાં કોઈ ડોક્ટર, તબીબ મિત્રો એમાં પાર્ટિસિપેટ કરવાના છે કે?
નહીં, જે કલ્ચરલ અમારો કાર્યક્રમ છે એ બધા જ ડૉક્ટર મિત્રો કરવાના છે, જેમ કે મિમિક મિમિક્રી હોય, ડાન્સ હોય, જે બાળકો અમારા ડાન્સ કરે છે, ગીતો ગાય છે અને બીજા ઘણા લોકો જે અમારી પ્રાર્થના કરવાની છે, એ સિવાય અમારી ગણેશ વંદના કરવાની છે, આ બધું જ અમારા મિત્રો કરશે. પરંતુ ડ્રામ ડ્રામા છે એ લે મારો થપ્પો એ એક બીજા સંસ્થા દ્વારા કરવાનો છે.